કાર્યક્રમો જે છે ચૂંટણી સંદર્ભેના તમામ શરૂ થઈ ચૂક્યા છે અને એ વચ્ચે સવારથી જ સતત આ સમાચાર. જી અર્પણ.
અમારા આમંત્રણને માન આપીને અમારી સાથે ભાજપમાં જોડાવા આપ સર્વે આવ્યા છો.
ખ્યાતિ, બિલકુલ. હવે જોવાનું એ રહે છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અહીંયા ઉપસ્થિત છે કે જેઓ વડોદરાના પ્રભારી મંત્રી પણ છે ને જે પ્રમાણે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે જે રાજીનામું આપ્યું છે તેમને મનાવવા માટે મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિત હર્ષ સંઘવીએ પણ તેમની સાથે ટેલિફોનિક વિડીયો કોલથી વાતચીત કરી છે.
સર્વે મિત્રો, આજે ભાજપમાં જોડાવાનો જો કે ઘણા સમયથી મંથન અમારે ચાલતું હતું, પણ છેલ્લા થોડા સમયથી જે મોદી સાહેબની કામગીરી,
પરંતુ મળતી માહિતી મુજબ ketan inamdar પોતાના નિર્ણય ઉપર મક્કમ છે.
ત્રણસો સિત્તેરમી કલમ અને રામ મંદિર,
હાલમાં અમદાવાદ શહેરમાં ભાજપ દ્વારા હાલ ભરતી મેળો ચાલી રહ્યો છે કે જ્યાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસના વિવિધ કાર્યકરો, હોદ્દેદારો, અગાઉ ભાજપ સામે જે લોકો ચૂંટણી લડી ચૂક્યા છે એવા અલગ અલગ ત્રણસો કરતાં વધુ લોકો હાલમાં ભાજપમાં જોડાઈ રહી છે.
કોઈ પણ વ્યક્તિના હૃદયની અંદર વસી જાય એવી બહુ મોટી વાત રામ મંદિર. આજથી મને લાગે
મારી પાછળની તરફના જે દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો.
આજથી મને લાગે છે કે આઠ દસ વર્ષ પહેલા
ભાજપના જે વિવિધ હોદ્દેદાર છે, શહેરના, પ્રદેશના અને ખુદ ગૃહ રાજ્યમંત્રી
જી
રામ મંદિર માટે મારી પાસે ડોનેશન આવેલા માટે આવ્યા હતા, તો ખરેખર મને એટલો બધો આનંદ થયો.
હર્ષ સંઘવી, ધારાસભ્યો છે વિવિધ, તે અહીંયા ઉપસ્થિત છે. એટલે હાલ કાર્યક્રમની શરૂઆત થઈ છે, પરંતુ ચોક્કસથી આપણે હર્ષ સંઘવીની પ્રતિક્રિયા જાણવાનો પણ પ્રયત્ન કરીશું કે કેતન ઇનામદારના રાજીનામા મામલે તેમની તેમની સાથે શું વાતચીત થઈ છે, આ વાતચીત દરમિયાન કેતન
ભાજપમાંથી જ આવ્યા હતા. મેં કહ્યું આ કામ સરસ થાય છે, જો આ થાય તો બહુ સારું. અને ખરેખર એ કામ મોદી
જી અર્પણ.
ઇનામદારે તેમને શું પ્રત્યુત્તર આપ્યો અને રાજીનામું પરત ખેંચવા માટે ભાજપના મોવડી મંડળના જે સિનિયર નેતાઓ તેમને મનાવવાનો પ્રયત્ન કરી રહ્યા તો સામે તેમની શું પ્રતિક્રિયા છે?
સાહેબે કરી બતાવ્યું. આજે હું કહું છું, એક તમને કદાચ વધારે પડતું લાગશે, પણ
ખ્યાતિ.
બિલકુલ અર્પણ, આભાર આપનો તમામ માહિતી બદલ. આપણે સીધા જઈશું વડોદરા ખાતે, અમે આપને એ દ્રશ્યો પણ બતાવી રહ્યા છે. બેઠકનો દોર શરૂ થઈ ગયો છે, ઇનામદારને મનાવવા માટેના પ્રયાસો શરૂ થયા છે. એક બાદ એક નેતાઓ જે છે તેમને મળવા માટે પહોંચી રહ્યા છે. કેતન ઇનામદારના મનામણા છે, જે નારાજગી છે, પક્ષમાં માન સન્માન નથી જળવાતું, તેમની જે વાત સ્પષ્ટ કરી છે, ભરતી મેળો થાય છે, તેમને જવાબદારીઓ સોંપાય છે, આ પ્રકારની જે વાત કરી છે, એ તમામ મુદ્દાને લઈને એક બાદ એક નેતાઓ તેમની સાથે વાત કરી રહ્યા છે. રાજીનામું ધરી દીધું છે, ત્યારબાદ તેમને મનાવવામાં આવી રહ્યા છે. રવિ અમારી સાથે જોડાયેલા છે, સીધા રવિ પાસે જઈશું. રવિ, કેતન ઇનામદારની આ નારાજગી અંગે પણ હાલમાં ચર્ચાઓ થઈ રહી છે અને બેઠકના સીધા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે.
બિલકુલ ખ્યાતિ, બેઠકના સીધા દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું. આપણા ગુજરાતના તમામ દર્શકોને આપણે બતાવી રહ્યા છે કે કઈ રીતના જે સાવલીના ભાજપના ધારાસભ્ય છે ketan inamdar, તેમને મનાવવા માટે ધર્મેન્દ્રસિંહ જાડેજા, જે હકુબા નામથી ઓળખાય છે, જેઓ જામનગરના ધારાસભ્ય છે, તેઓ અહીંયા તેમને મનાવવા માટે આવ્યા છે. તેમની સાથે રાજેશ પાઠક, જે વડોદરા જિલ્લાના ભાજપના પ્રભારી છે, તેઓ તમને જોવા મળી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે પાર્ટી પણ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. હકુબાને તેમને મનાવવા માટે મોકલ્યા છે અને હકુબા કહી રહ્યા છે કે ketan inamdar મારા મિત્ર છે, હું વડોદરા પાસેથી પસાર થઈ રહ્યો હતો અને આ સમાચાર સાંભળ્યા એટલે કેતનભાઈની મુલાકાત કરવા માટે આવ્યો છું. આ સ્ટેટમેન્ટ તેમને એક કહી શકાય પોલિટિકલ સ્ટેટમેન્ટ આપ્યું છે, પરંતુ હકીકત કંઈક અલગ જ છે. અને તેને લઈને આપ જોઈ શકો છો કે અત્યારે કઈ રીતના ketan inamdar અને જે હકુબા છે તેઓ બંને એકબીજા સાથે વાતચીત કરી રહ્યા છે. શું વાતચીત થઈ રહી છે તે આપણે નથી જાણતા, પરંતુ એટલું ચોક્કસ છે કે જે રાજીનામું આપી દીધું છે તે રાજીનામાને લઈને જ તેઓ વાતચીત કરી રહ્યા હશે. તેમને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવતો હશે કે આ પ્રકારની જે જે તેમને રાજીનામું આપ્યું છે તે પાછું લઈ લેવામાં આવે, તેના કારણે તેમને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
જે રીતના ત્રણે ત્રણ જે મોવડી મંડળ છે તેઓ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કેતન ઇનામદારને તેઓ સીધી રીતે નથી સમજાવી શક્યા. તેના કારણે હવે કેતન ઇનામદારને સમજાવવા માટે તેમના જે નજીકના મિત્રો છે, તેમના અંગત લોકો છે, તેમને મોકલવામાં આવી રહ્યા છે, તેમને સમજાવવા માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે શું સાંજ સુધી ketan inamdar માની જશે? કારણ કે આપણા સૂત્રો જે કહી રહ્યા છે કે કેતન ઇનામદારે સ્પષ્ટ કહી દીધું છે કે તેઓ કોઈપણ ભોગે જે રાજીનામું છે તે પાછું લેવાના મૂડમાં નથી. તેઓએ રાજીનામું સ્વીકારવા માટે હાઈકમાન્ડને વિનંતી કરી છે, પરંતુ બીજી તરફ તેમને સમજાવવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે શું તેમને પાર્ટી હાઈકમાન્ડ સમજાવવામાં સફળ થાય છે કે પછી તેમનું આ જે રાજીનામું છે તે તેમની વિનંતી બાદ સ્વીકારી લેવામાં આવે છે, તે એક સવાલ છે. પરંતુ અહીંયા એક તમને જાણકારી આપી દઉં કે કોઈપણ ધારાસભ્યનું રાજીનામું ત્યારે જ સ્વીકારવામાં આવે છે કે જ્યારે તેઓ પોતે પર્સનલી વિધાનસભાના અધ્યક્ષને જઈને પોતાના હાથેથી રાજીનામું સોંપે, તે વાંચી સંભળાવે, ત્યાર પછી જ તે રાજીનામું સ્વીકારવામાં આવતું હોય છે. ત્યારે કેતન ઇનામદારે વિધાનસભા અધ્યક્ષનો પણ સમય માંગ્યો છે તેમને મળવા માટે અને તેમને મળીને આ રાજીનામું આપવા તેઓ માંગી રહ્યા છે, પરંતુ વિધાનસભામાંથી તેમને સમય નથી મળી રહ્યો. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ત્યાં સુધી તેમને સમજાવવા માટેના ભરપૂર પ્રયાસો કરવામાં આવશે અને છેવટે એવું પાર્ટીનું એક આશ્વાસ છે પાર્ટી કે તેમને સાંજ સુધીમાં આજે મનાવી લેવામાં આવશે અને તેઓ જે રાજીનામું આપ્યું છે તે પરત લઈ લેશે. જી.
હા, બિલકુલ, આપણી સાથે હિતેન પણ જોડાયા છે. સીધા હિતલ પાસે જઈશું. હિતલ, વાત.